દાયરાને બધા નવા વિડીયોમાં સ્વાગત છે. ચાલો જોજો બધા વીડિયો. આપણે એક નવી ગાય લીધી, તો જોજો બધા આગળ દેખાડા. હું ઢોરને ખેતરમાં બાંધ્યા, ગાયની ભેહુંની. આપણે હમણાં ધૂળ હારતા હતા, એમાં વીડિયો બનાવવાનું નહોતું કંઈ, પરવાર નવરાય નહોતા, એ થેગા નવીરા બનાવી વીડિયો. એક પાડીને વાઢિયામાં બાંધી, બીજું આ હે. આ આપણી નવી ગાય લીધી છે, બે ત્રણ દી વ્યાઈ જશે. આ કોર આપણે રાધુ બાંધી. મગ છે ઓલી ગમાં, આ કોર જવારે. ઘોડીની વા બાંધે અટાણે ગમાણી. આપણે જાણવા હે ગુલાબને જોવો તમે, ગુલાબ તો ઝીણકુક છે જાણવું, પણ ફૂલ દુનિયાને ને આવ્યા ગુલાબ. આંબો હે ઝીણકોક. આપણે ઘોડી બાંધી. બધા ઢોરને ફેરવા લીધા હીરે વરલાને નેટ. હાંજીના રાતી ના બાંધીએ ખેતરમાં ટાઢારના, આ ગરમી થતી હોય રાતે, વાવડાના ટાઢારમાં બાંધીએ. આપણે ત્રણેય ઘરણા બાંધ્યા. ઘોડીની ગમાણી આપણે સાફ કરી નાખી હાવ.
અટાણા હાંજનું ટાણું થયું, બધા ઢોરને બાંધ બારોબાર બાંધ્યા, જવાર નાખી થોડી થોડી બધા એની ગાયની, એટલે ત્રણની બાકી છે. આ ગાય બેઠી, ઘોડીની વા આપણે બાંધીએ ગમેણી. પાવડાને જમાવટ થઈ જાય અટાણે.